વ્રતમાં સૂકી ભાજી અને ખીચડી ખાઈ ખાઈને કંટાળી ગયા હો તો એક વખત આ સાબુદાણા અને સામો મિક્સ કરીને ફરાળ બનાવીને જરૂર ટ્રાય કરજો. એકદમ નવો ફરાળ બનીને તૈયાર થશે. એક મોટી વાટકી સાબુદાણા અને નાની વાટકી સામાને મિક્સ કરી મિક્સર જારના નાના જારમાં એડ કરી પાવડર ફોર્મમાં આપણે પીસી લેવાનું છે. થોડું થોડું કરીને આપણે આને પીસી લઈશું અને આ રીતનું એકદમ કુરકુરું પણ નહીં અને લોટ જેવું પણ નહીં, એ રીતનું તૈયાર થશે. હવે એક વાસણમાં કાઢી ઝીણા ત્રણ તીખા મરચાં આપણે લીધેલા છે કટ કરેલા, કોથમીરના પાન થોડા, સ્વાદ મુજબ મીઠું, ચીલી ફ્લેક્સ જે રીતે તમને તીખાશ જોતી હોય એ પ્રમાણે એડ કરવાના છે. અને જો તમારે તીખા મરચાંને બદલે મોરા મરચાં યુઝ કરવા હોય તો એ પણ તમે કરી શકો છો. એક ચમચી જેટલું શેકેલ જીરાનો પાવડર લેશું અને એક ગ્લાસ છાશ લેશું. જો તમારી પાસે ખાટી છાશ હોય તો એનો જ ઉપયોગ કરવાનો છે. ખટાશથી એકદમ મસ્ત ટેસ્ટ આવશે. છાશને બદલે તમે દહીંનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે થોડી છાશ મિક્સ કરી અને તેમાં થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે. એકી સાથે પાણી વધારે ઉમેરી દેશો તો બેટર ઢીલું થઈ જશે, એટલે આપણે જોઈએ એ પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને બેટર તૈયાર કરવાનું છે. એક્સ્ટ્રા મસાલા તમારે કાંઈ પણ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. અને હા, આ એક જ બેટરમાંથી આપણે એક નહીં પણ બે રેસીપી બનાવીને તૈયાર કરશું. જે તમને વધારે ગમે એ તમે બનાવીને ટ્રાય કરી શકો છો. જે રેસીપી તમને ગમી હોય તે મને કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર કહેજો. હવે આ રીતે આપણું એકદમ જાડું પણ નહીં ને પાતળું પણ નહીં એવું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. એને આપણે દસ મિનિટ રેસ્ટમાં મૂકી દઈશું. એ સાઈડમાં રાખી અને આપણે ફરાળી ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા આપણે બે લીલા મરચાં, તીખા પણ નહીં ને મોરા પણ નહીં એવા લેશું અને કોથમીરના પાન, ફુદીનો, મગફળીના દાણા, થોડું જીરું, સ્વાદ મુજબ મીઠું, લીંબુનો રસ અને થોડું પાણી ઉમેરી અને ચટણી બનાવી લઈશું. આપણે ખાંડ નથી ઉમેરી, જો તમારે ખાંડ એડ કરવી હોય તો તમે કરી શકો છો. અને આ રીતે આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તેમાં બાફેલા ત્રણ બટેકા ખમણીમાં ખમણી અને આપણે એડ કરશું. બટેકા છંદો કરીને એડ કરીએ ને તો એમાં ઝીણી ઝીણી કટકી રહી જાય છે, એટલે ખમણીની મદદથી જ એકદમ સરસ મેશી થઈ જાય એ જ બટેકા આપણે ઉપયોગમાં લેવાના છે. આ રીતે હવે બટેકાને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું બેટરમાં. પાણી આપણે એક્સ્ટ્રા એડ નથી કરવાનું, કેમ કે બટેકામાં મોઇશ્ચર હોય જ છે, બાફેલા હોય એટલે. બરાબરથી મિક્સ કરી અને આ રીતનું બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. આમાં તમારે મગફળીના દાણાનો ભૂકો ઉમેરવો હોય ને તો એ પણ તમે ઉમેરી શકો છો. આનું બેટર આ ટાઈપનું જ રહેવું જોઈએ. જો વધારે ઢીલું થશે ને તો પાકશે નહીં બરાબર અને ફાટી જશે. હવે એક નોનસ્ટિક તવી લઈશું, તેમાં આપણે તેલ એડ કરશું.
અને પછી તેમાં આપણે એક ચમચો એક આપણે જે બેટર બનાવ્યું છે તે ઉમેરી દઈશું. અહીંયા તમારે તેલ સ્કીપ કરવું હોય તો એ પણ તમે કરી શકો છો, નોનસ્ટિકમાં ફ્લિપ થઈ જશે. પણ જો તેલ ઉમેરશું ને તો ક્રિસ્પી વધારે થશે અને મને તેલવાળા પુડલા વધારે ભાવે છે, એટલે આપણે તેલ અહીંયા ઉમેર્યું છે. અને જો તમારે થોડું તેલ પણ એડ કરવું હોય ને તો એ પણ તમે એડ કરી શકો છો. બે મિનિટ જેવું ઢાંકણ બંધ કરી અને આપણે પકાવી લઈશું. જો આ રીતે ફ્લિપ કરશું, આરામથી ફ્લિપ થઈ જશે. સરખું પાકે ને ત્યારબાદ જ ફ્લિપ કરવાનું છે, નહીંતર પુડલો ફાટી જશે. આ રીતે બે સાઈડ આપણે સરસ ક્રિસ્પી થાય એ રીતે પકાવી લેવાનું છે. તેલ તમે એડ કરશો ને તો એ પુડલો ઓબ્ઝર્વ કરી જ લેશે અને જો તેલ વગર કરવું હોય તો એ પણ તમે બનાવી શકો છો. મીડિયમ ફ્લેમમાં થોડીવાર માટે આપણે પકવવાનું છે. ફૂલ ગેસ રાખશું ને તો ક્રિસ્પી પણ નહીં બને અને કાચા પણ રહેશે અંદરથી. જો આ રીતે આપણા પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. તમારે વધારે ક્રિસ્પી બનાવવા હોય તો હજી વધારે વાર તમે પકાવી શકો છો, પણ મીડિયમ ફ્લેમમાં જ પકવવાના. હવે આપણે બીજી રીતે પણ પુડલો બનાવશું. થોડું તેલ ઉમેરી અને એક ચમચો બેટર એડ કરી અને બરાબર શેપ આપી અને જો તમારે તીખાશ વધારે જોતી હોય તો તમે તેમાં ચીલી ફ્લેક્સ એડ કરી શકો છો. ઉપર કોથમીરના પાન છે એ પણ એડ કરી શકો છો. અને ત્યારબાદ ઢાંકીને આપણે જે પ્રોસેસથી પકાવ્યું હતું એ રીતે આપણે પકાવી લઈશું. જો કેટલા મસ્ત બનીને તૈયાર થઈ ગયા છે. તૈયાર છે આપણી એકદમ નવી ફરાળી વાનગી. બન્યા છે ને એકદમ સરસ પુડલા, જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને એવા બન્યા છે. જો તમને પણ કંઈક નવું નવું બનાવીને ખાવાનો શોખ હોય ને તો આ રેસીપી જરૂર બનાવીને ટ્રાય કરજો. એ આપણે જોઈ લઈ બીજી રેસીપી. એના માટે આપણે ઢોકરિયાની ડીશ લીધી છે. એમાં તેલ ગ્રીસ કરી અને આપણું જે બેટર વધ્યું છે એ બેટર ઉમેરી દઈશું. જો તમારે જાળીદાર બનાવવા હોય તો તમે થોડા સાજીના ફૂલ ઉમેરવા હોય તો ઉમેરી શકો છો. અને તીખાસ માટે આપણે અહીંયા હજી થોડા ચીલી ફ્લેક્સ એડ કરશું. ત્યારબાદ સ્ટીમરમાં આપણે પાણી ગરમ થવા ઓલરેડી મૂકી દીધું હતું, એ ઉકળી ગયું છે. તેમાં આપણે ડીશ મૂકી અને પંદરથી વીસ મિનિટ સુધી પકાવી લેશું. આ જ્યારે ગરમ હોય ને ત્યારે આપણે એકદમ ઢીલા ઢીલા જ લાગે, એટલે એવું લાગશે તમને કે આ પાક્યા નથી. પણ પંદર વીસ મિનિટ થાય એટલે ડીશ નીચે ઉતારી અને દસ મિનિટ પંખા નીચે રાખી દેવાની. ત્યારબાદ તમે જોઈ શકો છો, જો આ રીતના ઢોકળા આપણા બનીને તૈયાર થશે. હવે તેમાં વઘાર આપવા માટે આપણે એક તપેલીમાં બે પાવરા જેટલું તેલ ઉમેર્યું છે. તેમાં થોડું જીરું, લાલ સૂકા મરચાં, લીમડાના પાન, લીલું મરચું એ બધું નાખીને વઘાર કરી દઈશું ઢોકળામાં. જો આ રીતના ઢોકળા એકદમ ટેસ્ટી લાગશે. થોડીક જ વારમાં આપણે બે ડીશ બનાવીને તૈયાર કરી લીધી છે.
જોઈ શકો છો તમે, ઢોકળા પણ કેટલા સરસ બન્યા છે. બસ એક જ વાતનું ધ્યાન રાખવાનું છે કે તેને આપણે થોડા ઠંડા થાય ત્યારબાદ જ કાઢવાના છે. જો ગરમ ગરમ કાઢશો ને તો એકદમ ખીચા જેવા લાગશે. ફરાળી ચટણી સાથે આને આપણે ખાશું તો એકદમ ટેસ્ટી લાગશે. સૂકી ભાજી, સાંબાની ખીચડી, સાબુદાણાની ખીચડી એ તો આપણે રેગ્યુલર બનાવતા જ હોઈએ છીએ, પણ જો શ્રાવણ મહિનામાં રોજ નવું નવું બનાવવાની ટેન્શન હોય તો એક વખત આ ડીશ બનાવીને જરૂર ટ્રાય કરજો. હા, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય, આવજો.